પ્રધાનમંત્રી ટી.બી મુક્ત ભારત અભિયાન અંતર્ગત વડોદરા જિલ્લામાં ક્ષય રોગ નિદાન માટે એક્સરે કેમ્પ અને જનજાગૃતિ કેમ્પ યોજાયો. પ્રધાનમંત્રી ટી.બી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આજે વડોદરા જિલ્લાના ધનોરા અને રામપુરા ગામમાં ક્ષય રોગના નિદાન અને વહેલી તકે ઓળખ માટે વિશિષ્ટ કેમ્પ યોજાયો. આ કેમ્પનું આયોજન જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વિપુલ ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ ફલહેરી સંસ્થા, જિલ્લા ક્ષય કેન્દ્રના સંયુક્ત પ્રયાસથી કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ક્ષય કેન્દ્ર વડોદરા અને જિલ્લા આરોગ્યની ટીમના સહયોગથી આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હેઠળ ક્ષય રોગના વિવિધ જોખમો હેઠળ આવતા 110 જેટલા લાભાર્થીઓને નિઃશુલ્ક એક્સરેની સેવા આપવામાં આવી હતી. તેમજ ઉપરાંત આવનારા દિવસોમાં ટીબી નાબૂદી માટે સમગ્ર વડોદરા જિલ્લામાં આ પ્રકારના કેમ્પના આયોજન થાય તેવા પ્રયત્ન તેજ કર્યા છે. કેમ્પનો મુખ્ય હેતુ વડોદરા જિલ્લાના વિવિધ ગામોમાં અત્યાધુનિક ટેકનોલોજી ધરાવતા પોર્ટેબલ ડિજિટલ એક્સરે machine દ્વારા ગ્રામીણ વિસ્તારના લોકોમાં ક્ષય રોગની વહેલી તકે ઓળખાણ કરી તેની અસરકારક સારવાર શરૂ કરાવી હતી. એક્સરે દ્વારા નિદાન ઉપરાંત જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવ્યું, જેના માધ્યમથી લોકોને ક્ષય રોગના લક્ષણો, તેની સારવાર અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. આ સંયુક્ત પ્રયત્નોનો ઉદ્દેશ્ય વડોદરા જિલ્લાને આવનારા દિવસોમાં ટીબી મુક્ત બનાવવાનો છે. આ અંતર્ગત ફોલહેરી ટ્રસ્ટ અને જિલ્લા ક્ષય કેન્દ્રના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લાના તમામ તાલુકામાં આ પ્રકારના એક્સરે અને જનજાગૃતિ કેમ્પના આયોજનની ભાવિ યોજના છે. Bureau report, Vijaysinh Sodha Parmar.